નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, શિયાળો હોય તો વધુ પડતી ઠંડીને કારણે આપણું નાક બંધ થઈ જાય છે. શરદી થઈ હોય, ઇન્ફેક્શન થયું હોય અથવા ઉનાળો હોય તો એસીમાં વધુ સમય રહ્યા હોય તો પણ નાક બંધ થઈ જાય છે. સમસ્યા બહુ સામાન્ય લાગે, પરંતુ જેના ઉપર વીતે તેને ખ્યાલ આવે કે શ્વાસ લેવામાં ઘણી જ તકલીફ પડે છે. તો આજે ઘર બેઠા બંધ નાકને ખોલવાના ત્રણ ઉપાયો જોઈશું. ત્રણ ઉપાયો જણાવતા પહેલાં ખાસ કહી દઉં કે તમને આ સમસ્યા લાંબા સમય સુધી હોય, વધુને વધુ તકલીફ આપતી હોય, શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય તો ડૉક્ટરની સલાહ લેવી. ડૉક્ટર કઈ રીતે ટ્રીટમેન્ટમાં આગળ વધવું. તો પહેલો ઉપાય છે સિમ્પલ. હું નીચે બેઠી છું, તમે ગમે ત્યાં બેસી શકો. વજ્રાસન અથવા કમ્ફર્ટેબલ પોઝમાં જમણો હાથ છે ડાબા આર્મપીટની નીચે, ડાબા હાથ છે જમણાની નીચે. આ રીતે અંગૂઠો બહાર રહેશે અને સિમ્પલ લાંબા ઊંડા શ્વાસ લેવાના છે, છોડવાના છે. 1 મિનિટથી શરૂ કરીને 5 મિનિટ સુધી તમે આ રીતે બેસો, ધીરે ધીરે તમારું નાક છે ખુલી જશે. આનું લોજિક એ છે કે આપણો જમણી નાડી અને ડાબી નાડી, જમણી નાસિકા અને ડાબી નાસિકાને બેલેન્સ કરે છે. માટે જ્યારે પણ નાક તમારું બંધ હોય ત્યારે આ પોઝિશનમાં 5 મિનિટ બેસવાથી તમને ઇન્સ્ટન્ટ રાહત મળશે. બીજો ઉપાય છે એક્યુપ્રેશર ટ્રીટમેન્ટમાં એક પ્રેશર પોઈન્ટ છે. એક્ઝેક્ટ આપણા નાકની હું બાજુમાં ઇમેજ પણ શેર કરી આપીશ. આપણે જે આ એક્ઝેક્ટ ગોળાકાર છે એની બાજુમાં તમને જ્યારે પણ એમ થાય કે તમારું નાક બંધ છે, ખાસ કરીને રાત્રે વધુ તકલીફ પડતી હોય છે, તો એક્ઝેક્ટ આ જગ્યાએ LI20 નામનો પોઈન્ટ છે. ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ મસાજ કરવાનો. આમ તો આખો પાથ તમારો ડિસ્ટર્બ હોય, જ્યારે પણ તમને સાઇનસનો પ્રોબ્લેમ, શરદી ઉધરસ હોય, અહીંથી લઈને આખા પાથ, તો તમારો આખો પાથ છે એને ખોલશે. ક્યાંય સોજો હોય, ઇન્ફેક્શન. ત્રીજો ઉપાય છે Steam લેવાનો, વરાળ લેવાનો. જે કોરોના ટાઈમે બધાએ ખૂબ એનો ઉપયોગ કરવો હતો, ત્યારે લોકો ખૂબ ડરતા હતા અને રેગ્યુલર રહેતા હતા. હવે થોડું થોડું ઓછું થઈ ગયું છે, તો હું ખાસ રેકમેન્ડ કરીશ અને આ એકદમ અસરકારક ઉપાય છે. ગરમ પાણીમાં તમે પેલી બહાર મળે છે એ પણ એને લગતી ગોળી નાખી શકો છો, પરંતુ ઘરમાં જ રસોડામાં રહેલું જીરું, અજમો અને લવિંગનો ભૂકો કરી અને લવિંગ એમાં નાખી અને પાણીને એકદમ ગરમ કરવાનું. જેવું એ પાણી તૈયાર થાય એટલે એનાથી નાક વડે શ્વાસ લેવાનો, Steam વડે, અને પછી આ રીતે તમે ઇનહેલ એક્સહેલ કરશો એટલે જે જીરું છે, અજમો છે, લવિંગની જે સ્મેલ છે, એની જે અસર છે એ તમારા શ્વાસોશ્વાસમાં જશે, તમારો રસ્તો ખોલશે અને તમને જે પણ નાક બંધને લગતા ઇસ્યુ છે એમાંથી રાહત આપશે. તો આ હતા ત્રણ અસરકારક ઉપાય. તમને જ્યારે પણ આ થાય, તમે 1 મિનિટ, 2 મિનિટ, જ્યાં સુધી તમને ધીરે ધીરે ફેર ન પડે ત્યાં સુધી તમે ચોક્કસથી આ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. આશા રાખું છું આ વસ્તુ તમે કામ આવશે. ફરી મળીએ નવા જ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.